નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાથી. દેવગઢ બારિયા નગરમાં ગણપતિ બાપ્પા મોરિયાની શોભાયાત્રા ભક્તો દ્વારા ધામધૂમથી કાઢવામાં આવી અને માન સરોવર તળાવમાં શ્રીજીનું વિસર્જન કરવામાં આવ્યું. દેવગઢ બારિયા નગરમાં ગણપતિ વિસર્જન શોભાયાત્રામાં હિન્દુ મુસ્લિમના અગ્રણીઓ સહિત પોલીસ ટીમની પણ સરાહનીય કામગીરી. કોમી એકતા અને ભાઈચારાથી શાંતિપૂર્ણ માહોલમાં વિસર્જન કરાયું. દેવગઢ બારિયા નગરમાં ગણપતિ બાપ્પા મોરિયા શોભાયાત્રા વાજતે ગાજતે કાઢવામાં આવી. શ્રીજી પ્રતિમાનું વિસર્જન રાજા રજવાડાના હાથોથી વિકસિત માનસરોવર તળાવ ખાતે કરવામાં આવ્યું. શ્રીજીની શાહી સવારી નીકળી હતી, જેમાં ડીજેના તાલે ગણેશ ભક્તો ઝૂમી ઉઠ્યા હતા. ગણેશ વિસર્જન શોભાયાત્રાને લઈ દેવગઢ બારિયા પોલીસ સ્ટેશનના પીઆઈ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો, જેમાં પોલીસ ટીમ ખડેપગે ઊભી રહી ફરજ નિભાવી હતી. આ સાથે ગણપતિ વિસર્જનની ક્રેન સહિતની તૈયારીઓ નગરપાલિકા ટીમ દ્વારા કરવામાં આવી. આ તમામ પ્રકારની કામગીરી જોઈને ગ્રામજનોએ ખુશી સાથે હાર્દિક અભિનંદન પાઠવ્યા હતા. બ્યુરો રિપોર્ટ જાબીર શુક્લા સાથે આશા ગુજરાતી ન્યૂઝ, દેવગઢ.